નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જે નવી પ્રેક્ટિસ વર્ક આવેલી છે એનું સોલ્યુશન જોઈશું. swadhyay ચાર પોઈન્ટ એકનો પહેલો, બીજો, ત્રીજો દાખલો આપણે ગણી ચૂકેલા છીએ. પ્લેલિસ્ટમાં છે, તમે એકવાર ન જોયું હોય તો જોઈ લેજો. ચોથો દાખલો ગણવાના છીએ આજે. નીચેની બાબત દર્શાવતા સમીકરણ બનાવો. તો સમીકરણ બનાવવાના છે. ઓકે, ચલો પહેલું શું કહે છે જો, કોઈ એક સંખ્યાના બે ગણામાં એક ઉમેરતો પંદર થાય છે. ઓકે, તો અહીં લખેલું છે એક્સ ધારો, તો આપણે એક ધારવું પડે. તો કોઈ એક સંખ્યા અહીં લખી દઈએ, ધારો કે ધારો કે કોઈ એક સંખ્યા એક્સ છે. ઓકે, હવે શું કહે છે, કોઈ એક સંખ્યાના બે ગણામાં, તો આના બે ગણા એટલે બે એક્સ થશે. એક ઉમેરતો તો વત્તા એક ઉમેર્યા, પંદર થાય છે તો બરાબર પંદર. લો પહેલું સમીકરણ બની ગયું, બે એક્સ વત્તા એક બરાબર પંદર. ચલો બીજું જોઈએ. કોઈ એક સંખ્યાના ત્રીજા ભાગમાંથી બે બાદ કરતો ચાર મળે છે, વાય ધારો. તો લખીએ, ધારો કે એક સંખ્યા વાય છે, કોઈ એક સંખ્યાના ત્રીજા ભાગમાંથી બે બાદ કરવાના, તો આ એનો ત્રીજો ભાગ એટલે વાય ભાગ્યા ત્રણ, એમાંથી બે બાદ કરો તો ઓછા બે બરાબર કેટલા મળે છે, ચાર. વાય ભાગ્યા ત્રણ ઓછા બે બરાબર ચાર. ચલો બે પતી ગયા. ત્રીજો જુઓ, રિધમ પાસેની લખોટીના અડધામાં પોચ ઉમેરતો સત્તર મળે છે, ઝેડ ધારો. તો ધારો કે રિધમ પાસે ઝેડ લખોટી છે. રિધમ પાસેની લખોટીના અડધામાં, તો ઓના અડધા એટલે ઝેડ ભાગ્યા બે, અડધામાં પાંચ ઉમેરતો તો વત્તા પાંચ, સત્તર મળે છે તો બરાબર સત્તર. તો શું બન્યું, ઝેડ ભાગ્યા બે વત્તા પાંચ બરાબર સત્તર. ચલો ચોથો જોઈએ. મારી ઉંમરના પાંચ ગણામાં ચાર ઉમેરતો મારા પિતાની ઉંમર ચોત્રીસ વર્ષ મળે છે, એન ધારો. તો બસ ધારો કે મારી ઉંમર એન વર્ષ છે. અહીં જે આપ્યું હોય એ જ ધારવું પડો. આવું જોજો, મારી ઉંમરના પાંચ ગણા, તો મારી ઉંમર તો એન વર્ષ છે, તો એના પાંચ ગણા એટલે પાંચ એન, એમાં ચાર ઉમેરતો તો વત્તા ચાર. મારા પિતાની ઉંમર ચોત્રીસ વર્ષ મળે તો બરાબર ચોત્રીસ. તો શું થયું? પાંચ એન વત્તા ચાર બરાબર ચોત્રીસ. ચલો પાંચમો દાખલો. એક સંખ્યાના ચાર ગણામાંથી તેર બાદ કરતો સત્યાવીસ મળે છે એમ ધારો. તો ધારો કે કોઈ એક સંખ્યા એમ છે, કોઈ એક સંખ્યાના ચાર ગણામાં એટલે એમના ચાર ગણા એટલે ચાર એમ, તેર બાદ કરો તો ઓછા તેર, સત્યાવીસ મળે છે તો બરાબર સત્યાવીસ. તો શું આવ્યું? ચાર એમ ઓછા તેર બરાબર સત્યાવીસ. બોલો, ઈજી છે કે નહીં? પદ્ધતિસર ગણો ને વિદ્યાર્થી મિત્રો, તો બહુ ઈજી છે.